તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવ કેવા રહેશે, વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. છેલ્લા સપ્તાહ દરમિયાન એરંડાના ભાવમાં ધીમી ગતિએ સતત ઘટાડો થતો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને સરેરાશ રૂપિયા 1270ની સપાટીની આસપાસ એરંડાના ભાવ મળી રહ્યા છે. હાલ ઓફ સિઝન હોવા છતાં પ્રમાણમાં સારી આવક એરંડાની થઈ રહી છે. થોડા સમય પહેલા એરંડાના ભાવમાં રૂપિયા 1300થી ઉપરની સપાટીએ વેપાર થતો હતો. જો કે આવકનું જોર એક સ્તરે જળવાયેલા રહેતા એરંડાના ભાવ ઉપર પ્રેશર જોવા મળ્યું છે. નવેમ્બર મહિનામાં દિવેલની નિકાસના કામકાજ ધારણા કરતાં ઓછા રહ્યા હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. એરંડા સંપૂર્ણ રીતે નિકાસલક્ષી કૃષિ પેદાશ છે. દિવેલની નિકાસ મોટા પ્રમાણમાં આપણે વિશ્વભર કરીએ છીએ. આ વખતે ભારતમાં એરંડાના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. એરંડાના નવા પાકની આવક જાન્યુઆરી મહિનાથી જ શરૂ થવાની સંભાવના છે. હાલની સ્થિતિએ સ્ટોક લિસ્ટની વેચવાલીના કારણે બજાર ભાવ ઉપર સીધી રીતે પ્રેશર જોવા મળ્યું છે. વાયદા બજારની રમતની અસર પણ એરંડા બજારને થઈ રહી છે. ડિસેમ્બર અને જાન્યુઆરી દરમિયાન દિવેલની નિકાસ પ્રમાણમાં સારી રહે એવી આશા છે. જો કે આ સમયગાળા દરમિયાન નવા એરંડાની પણ ધીમી ગતિએ શરૂઆત થશે. એરંડામાં મોટા ખેડૂતો અને સ્ટોકિસ્ટ પાસે કેટલો સ્ટોક છે એનો અંદાજ કોઈ લગાવી શકે એમ નથી. આ કારણે છેલ્લા થોડા વર્ષોથી ઓફ સિઝનમાં પણ આવકો ધારણા કરતાં વધારે રહે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.